તો હું કે ડાયરાને જય માતાજી. આજે આપણે જઈ ભાઈ રીલ ઉતારવા. હમણાં ગઢવીભાઈ આપણા આવે છે થોડીક જ વારમાં, એટલે જાય રીલ ઉતારવાના ભેગા. અને જે ગઢવીએ ઓલું ગીત ગાયું હતું એ મુકાઈ ગયું એ વ્લોગમાં, તો જોતા આવજો બધાય. એની રાહ જોઈ એ આવે આપણે એટલે નીકળી રીલ ઉતારવા. આપણા ગઢવીભાઈ આવી ગયા છે અને ભાઈ ભેગા પોપટભાઈ આપણા.
હાલો હવે જલ્દી મોડું થાય. હાલો
શું કે પોપટભાઈ, સારું ને?
જલસા તારા જેવા નહીં.
જલસો તો કયો બ્લોગ જોવો હો કે નહીં અમારા?
જલસા જલસા. અરે રોજે રોજ.
સાચું કેજો.
સાચું સાચું.
હે, છેલ્લો
ત્રણ વાગે દિવસના
હા, આના ફોન માંથી જો
છેલ્લો કયો vlog મૂક્યો તો? હમ તો સાચો મારો ભાઈ કાયદેસર જોવે આમ
હનુમાન દાદા એ ગયા તા ઈ
અમે છોકરા બગડે આપણે
બ્લોગ. એડિટિંગ નો હોય, પાણી નો ઉડાડતો તું જોજે મારો ભાઈ, પાણી ઉડે ઉડે નહીં.
ન ઉડે તે ટોપી, તું ટોપી લઈ આવ્યો તો પાણી ઉડશે બરાબર.
હે, ટોપી વ્હાઈટ કલર ની લઈ આવ્યો હતો.
ના એ રાખ તારી પાસે
પણ તારી રાતમાં થોડી ટોપી
દોરી ટોપી કાકા કોક ને લાગશે માર
અરે એમ નહીં, આવી અડધી રાતે જતા ને થોડી ટોપી માથે પહેરી હોય તો કેવી કામ આવે?
મારે કોક મારે
આવે જ ને, શું મારે લે, એટલે દેખાય સામેથી, એક્સિડન્ટ નો થાય મારો ભાઈ.
કોક અરે કોક ની લાઈટ રિફ્લેક્ટ થઈને એની સામે એના આંખમાં પડે ને અંજાઈ જાય ને બિચારો આપણા ટાયર માં ઘાલી દે એટલે એક્સિડન્ટ થઈ જાય મોટા ભાઈ.
હા, એવું એમ ને.
પહેરવા વાળી ટોપી
અરે તું કઈ ડોન નથી, આગળ બે લે,
આગળ ચોપાઈ આટલું બે છે બરાબર.
બે હે ની ક્યાં દેશ?
નકર બધાને ખબર જ છે કે આપણે કોણ છીએ, ડોન તો નથી
હા
બરાબર. થાય ને એની ખિલ્લા ખોલી લેજો એમ હું નથી કેતો, એમ
બરાબર ની ક્યાં દેશ? હા એમ
મોરે મોરો વહી આવો,
કહું કે વ્યાજ આવજો એમ.
વિરોધ થઈ જાય તારો હો ભાઈ.
હું એમ કઉ છું કે વ્યાજ આવજો, વાઘ અમારો ન હોય તો હોય તોય વી આવજો, ચિંતા નથી કાંઈ.
હા હા એમ
મોરે મોરો.
પણ તમે સમાધાન કરો તો
મોરે મોરો. આપણે આવી ગયા ભાઈ રેલવે સ્ટેશન.
બેહવા
બેહુ અને રીલ ઉતારવા. ગવાભાઈ ને ઉતારવી રીલ. આ એ ઓલા ઇન્સ્ટાગ્રામ માં રીલ ઉતારે ને યાદ ભાઈ ઉડે તો જા ને યાદ છે, આજ છે.
એ અમે નથી ભાઈ, હું નતો ના સાહેબ, હું નતો સાહેબ, હું નતો સાહેબ, મારો વાક જ નથી આમાં કાંઈ.
હે આજ છે. વાહ
હું જાઉં
ભાઈ, આપણે આવી ગયા રીલ ઉતારવા. હવે રીલ બિલ ઉતાર લે હે પોપટભાઈ.
હાલો ઉતારી નાખી.
હા પછી કરી પાછું ચાલુ Vlog.
એક લાગી આવડી નવી હેરસ્ટાઈલ નો હાલે નો હાલે દોડે તો વાંધો નહીં, તો દોઢસો નો ખર્ચો કરી નાખશું તો વાંધો નહીં.
હમ ભાઈ વાળ જોઈ લ્યો. અરે દોડે દોડે, જામો જામો.
હવે શાંતિ કાકા
અબ લેતે હે છોટા સા બ્રેક.
હા બ્રેક હાથ મારજો. હાલો એકાદો હવે
આવે નહીં.
તો આપણે રીલ ઉતાર લીધી એ બધા અને બેઠા ઈ જો હવે નવરા.
વિચારી હી હું કરું ભાઈ,
આપણા પોપટભાઈ
સેમ ભાઈ, કંટાળો ચડે
જિંદગીથી
જિંદગી થી,
કઈક તુફાની કરવું પડશે, એમને નહીં હાલે.
તુફાની કરવું હે.
કુછ તુફાની કરતે કા.
વિચારો વિચારો શું કરું. ઝંડા પાસે આવેલું જવું હે, ઉપર ચડી જવું હે, ઓલા આવે ભારત ના ઝંડે
ક્યાં ઝંડાભાઈ? ઉપર
ઉપર ચડી જવું.
ઝંડો જ નથી એલા, ઝંડો જ નથી બાડા.
ઝંડો તો ઉતરી ગયો, ક્યાંથી જાવ? ઝંડા વગર જાવું કેમ ભાઈ? મને નો મજા આવે.
આના નંબર કઢાવવા ને દેખાતું બંધ થઈ ગયું હે.
મને મને મારા દેશ વગર નું હાલે.
હું દેશ વગર
આ બિચારી
મારા દેશનો ઝંડો જોઈ મને. પાસો લગાવો, પાસો લગાવો.
પાસો લગાવો ભાઈ, દેખાતો નથી પાછો કે આમે ઝંડે ચડવું.
અરે મને ગમે નહીં, મને મારા દેશ વિશે પ્રેમ છે ભાઈ.
ઓપરેશન સિંદૂરમાં જવાય તારે.
સિંદૂરમાં જવું તું પણ મને ના પાડી મોદી કાકા.
ટ્રેન છૂટી ગઈ.
ના નો પાડી
મોદી કાકા ના પાડી. એ ગઈ હજી કામે જાશ ને મહિનો પૂરો કરી લે, પગાર લઈને આવજે.
મોદી કાકા, ના નથી પાડી.
હા
ના ના, ઈ કે મહિનો પૂરો થઈ ગયો, ખાલી તું આવતો નહીં, ભલે તારા વગર અટકતું નથી.
હા,
એવું નથી કીધું સાહેબ, આ અંદરની વાત બહાર કાઢે છે,
એમાં જો અંદરની વાતો બહાર જ કાયદેસર નીકળે.
તમે રેવા દેજો. એવું કઈ કીધું જ નથી. અને ગારું દીધી તો કોઈને કહેતા જ નહીં. બસ એ આપણા વચ્ચે જ છે.
ભાઈ કામ નહીં જાવું, આ ખાલી બેઠા બેઠા વાતું થાય આપણાથી ને.
હા,
આ તો તમે ઘરના ઈ એટલે તમને કઈ.
હા તો હું બે ઘડી આનંદ, બાકી અહીંયા તમે જાવ એટલે ખબર પડે. હે ઓપરેશન સિંદૂર કેટલી વીએ હો થાય.
કેટલી વી હો થાય.
તમે બધા પિક્ચર બિચર જોતા હોય.
ચકલા બકલા તો બાજી બનતા બને.
હા
આ જો બાજ બાર નીકળે.
રેવા દેજો ભાઈ,
એવા નો ઉતારે હે, વિરોધ થઈ જાય.
વિરોધ થઈ જાય. બોલવું જ નથી મારે કઈ, મારો વિરોધ થઈ જાય. રેવા દે. હાલો મારે ઘરે જાય, મને મારા પાપા બોલાવે.
હાલો ભાઈ, પપ્પાનો ફોન આવી ગયો ભાઈ, ભાગી હવે. હે
ફોન તો કોઈનો નથી આવ્યો. કેવું પડે, તમે નો સમજો છોકરાઓ.
હા
સમજ્યા તમે? નો સમજ્યા? બે ગયો
હા, જવા દે, બેસી ગયા બધા,
કેમ નથી લાગતું?
બેસી ગયા હવે.
પેલા દડો લઈ જાઓ છોકરી ઘરે.
તો જવા દે.
હાલો ભાઈ, આપણે નીકળી ગયા હવે રીલ બિલ ઉતારીને. ક્યાં જાસ તું એલા?
આપણે તમને રેલવે સ્ટેશન નું અંદરનું દેખાડી દઈ થોડું પ્રોગ્રામ.
આ જોઈ લ્યો આપણું મોરબીનું રેલવે સ્ટેશન.
મારા માસા હમણાં આવે છે.
પરબ કરે કે લોંડા ના જ.
મને
હા, ઘણા આજે માણસ આવ્યા આવ્યા લાગે બધા એના પરિવાર વાળા.
મારા માસા આવવાના હે.
વેકેશન પૂરું થયું હવે તો
ઓલો છોકરો vlog જતો હતો કવા.
મારે મારા માસા આવવાના હે તેડવા.
કઈ વાંધો નહીં, ફેમસ થઈ જાય.
મને મારા માસાને તેડવા જવા દે ભાઈ. ગોરા રે, મને મારા બાપ નો બદલો લેવા દે ગોરા રે.
ચાલો
હાલો તો હવે કાલ ભેગા થાય.
ખાલી ખોટા પબ્લિક જમા થઈ જાય, આપણે યુટ્યુબર મોટા.
હા નથી નથી ભાઈ, નથી.
હાલો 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 હવે મહિલા ભાઈ પછીના વ્લોગમાં.
આપણે ચાલુ માલું. જય માતાજી, જય મા મોગલ, જય મા મેલડી.
જય માતાજી, જય મા મેલડી. હાલો આપણા શ્રીકાંતભાઈ અને એમના ઘરના શું કે હારું જલસો, માતાજીની દયા આપણે.
સારું હો, મજામાં. તમને કેમ છે?
હે
બોલે હાલો બધા.
ઘરે જતા હતા ને આપણા શ્રીકાંતભાઈ મળી ગયા, મામા આપણા.
પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
રેડી? હાલો ફરતા હો તમે.